મહાદેવ. દાદા જો નીકળી ગયા સરસ મજાની રજા લઈને માતાજીની. અને તો હનુમાન જયંતીની બધાને હાર્દિક શુભકામના. અને આજે હનુમાન જયંતી છે. ચાર પાંચ દિવસ પહેલાં રામનવમી હતી, એટલે પહેલાં રામ ભગવાનનો જન્મદિવસ ગયો અને આજે હનુમાન દાદાનો જન્મદિવસ છે. હનુમાન દાદાના ચરણોમાં વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી. અને આજે જો હનુમાન જયંતી અમે બધા રહ્યા છે. અને આજે હનુમાન દાદાને સરસ ફૂલડાનો હાથે હાર બનાવેલો હતો અને ચડાવ્યો છે હનુમાન દાદાને. હનુમાન દાદા પાસે પ્રાર્થના કરી કે હનુમાન દાદા સારું આરોગ્ય આપે અને બલ બુદ્ધિ વિદ્યા દે, આ હનુમાન દાદા પાસે પ્રાર્થના કરી. અને શિવજીનું બીજું રૂપ એટલે હનુમાન દાદા, રુદ્ર અવતાર હનુમાન દાદા છે. અને જેથી હનુમાને રામના કેવા કામ કર્યા, આપણે પણ કોકના એવા કામ કરી અને કોઈને આશીર્વાદ લઈ એ ભગવાન પાસે પ્રાર્થના કરી. અને આજે સુંદરકાંડનો પાઠ કરાય, હનુમાન ચાલીસા અને ઓમ રામ દૂતાય નમઃ, જેટલું બને એટલું બોલાય, રામ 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 બોલાય. જેટલા રામને રાજી કરો એટલા હનુમાન દાદા રાજી થાય એમ કહેવાય છે. અને જેટલા શિવને રાજી કરો ને એટલા રામ રાજી થાય. એટલે એકાબીજીને એકાબીજીનો ત્યાગ છે. આપણે એમ થાય આપણા વખાણ કરે એટલે આપણે ગમે, પણ એવું ના કરાય. કોકના વખાણ કરીને આપણે બીજા રાજી થાય એટલે આપણે રાજી થાય. ને આવો આપણે મહાદેવના દર્શન કરી લે. મારા મહાદેવ લીલા લેર કરે છે જો, હમણાંથી તો ધોમ તડકામાં લીલા લેર કરે છે. આજે સરસ આવું કંઈક છે અત્યારે. રામજી ભગવાને હનુમાન દાદાને કઈ બધાને હાજર નિર્વાહ રાખજો, સદબુદ્ધિ હારી આપજો. અને ગાજર બાજર બાફી લે, બટેકા બાફી લે, ફરાળ બરાળની તૈયારી કરી લે. કામકાજ ચાલુ છે. થઈ જવા આવ્યું છે. અમારે કિંજલવાના થાપા જો મસ્ત મસ્ત દેખાય. રામભા ને એ બધા ગયા છે. રામભા ને પપ્પા બી હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા ગયા છે અને આપણે અહીંયા દર્શન કરી હનુમાન દાદાના. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું તો શું કંઈ નવીનમાં તો છે ને, જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી હનુમાન દાદા.
બે ગયા હે ને એ રીતે.
શું કરું બીજું?
હે, કેમ કાંઈ નથી?
ખોટું ન થાય. આજ હનુમાન બાપાની જયંતિ છે.
હનુમાન બાપાની જયંતિ, હનુમાન જયંતી.
હનુમાન બાપાની, બાપા જ કહેવાય ને હનુમાન દાદા.
હમ તો હનુમાન દાદા વિશે કઈ કહો તમે તો. લાવો જરીક હું બેહું અને તમારા આગળ સાંભળું હનુમાન દાદા વિશે. હમ
હા, ગામડે ગામડે સાળંગપુર જાવ તો ભલે, પાંગલી જાવ તો ભલે, સાતવડી જાવ તો ભલે,
હા,
અને નામના તો છે જ ને ભાઈ.
તો પછી આપણી નદી હજી ભરી જો.
હા, તો અંજનીમાં કોણ હતા એનું ખાલી નામ લો છે ને તમારા પાપ ધોવાઈ જાય.
હા, હમ તો આ રામદેવભાઈ ગાડી લઈને આવ્યા છે, નવે નવી હોન્ડા.
ના ના,
હાલો, welcome to નવી હોન્ડા છોડાવીને આવ્યા. Bye bye
ready Jagdish Bapu.
Bye bye વિદેશી. કેમ ભાઈ
એટલો મોટો લઈ આવ્યા ગાડી.
તું ગયો તો વાહ? એ ક્યાં ગયા છે? ઓ હા હા, એમ જઈ લે. હા, જઈ લે જઈ. હે ભાઈ આવે જો. ઓહો હો હો, આમથી દાદા આવે, આમથી જોઈ લે. સરસ ની જે જઈ બાઈક લઈ આવ્યા, બહુ સારું લાગે. સવારના ગયા તા, હવારના જઈને ઓલો સ્કોર્પિયો છોડાવવા ના ગયો હોય, હું જમી બમીને જૂટી બૂટીને આવ્યા. ખીચો ખીચો નહીં લેવું પડે મારો ક્રિક. વાહ, મંદિર પતાય. હાલો હાલો હાલો. હે વાહ, કેરિયર ને જો તો ખરા, કેવું અસલ બધું. અહીંયા નામ તો જો, અહીંયા ઓલું ના નાખ્યું ઓલું,
મને તમે કેવું બનાવ્યું?
પણ આમાં અમાર જેવા લહરી જાય.
તારા હાથમાં આવ્યું ને તારા ભાઈ નીકળે પાછી.
બધાને.
ત્રિનિત કલિમલ દહની અક્ષર ચોવીસ પરમ પુનીતા, હિન મે બસે શાસ્ત્ર સુણી ગીતા. પદ્મનાભમ સુરેશમ લયસ્વાકારમ ગગનશયનમ મેઘવર્ણમ કાંતમ કમલનયનમ યોગ હરણમ સુતમ કેશવમ શ્રીરામનારાયણમ જાનકદામોદરમ ધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ જાનકીનાથમ. જય ગાયત્રી.